પોલીસે ખેલમાતાને સહાય કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું સમુદાયમાં સુરતના સલાબતપુરા વિસ્તારમાં પોલીસે સામાજિક સંવેદનશીલતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે ઉમરવાડાની ઉમા રાઠવા નામની મહિલા જેમના પુત્ર એક કિન્નરની હત્યા કરી જેલમાં સજા ભોગવી રહ્યું છે એકલી રહી ગઈ હતી આવી સ્થિતિમાં સલાબતપુરા પોલીસે તેમની જવાબદારી લીધી દર મહિને પોલીસ ઉમાના ઘરે મુલાકાત લઈ રાશન દવાઓ અને જીવન જરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડે છે આ પહેલથી એકલી માતાને આર્થિક અને સામાજિક સહારો મળ્યો છે પોલીસનું આ દયાળુ વર્તન ગુનાથી પ્રભાવિત પરિવારોની વેદના ઓછી કરવાનો પ્રયાસ છે સમુદાયમાં પણ આ પગલું પેનાદાઈ બન્યું છે જે દર્શાવે છે કે પોલીસ માત્ર કાયદાની રક્ષા નહીં પણ માનવતાની સેવા પણ કરી શકે છે હા હું મારવાતા ટેનામેન્ટ ના દઉં છું હું એકલી બળ છું માં છોકરાથી ભૂલ થઈ ગઈ છે એ જેલમાં છે પોલીસ સાહેબ મને હર મહિને રાસન પાણી ફરાવી દે છે ખૂબ ખૂબ ધ્યાન રાખે છે ખુબ ખુબ એમ આભાર ત્યારે તમારે એક દીકરા આપી પરંતુ કેટલાય દીકરા તમારી ઘરે આવે છે કેવું લાગે સારું લાગે છે બૌ ધ્યાન રાખે છે હું તો આમ એકલી હું તો ધોઈ ધોઈ ને કાઢું છું પણ તમે આવો છો તો મને બહુ સારું